25 થેલી, 25, 25 થેલી.
12, 13, 15, 17, 18, 20, 21, 22, 23, 24, 26, 27, 28, 28 રૂપિયા, 128 28, 29, 30, 31, 32, 33, 35, 37, 37, રૂપિયા, 137, 39, 40, 41, 42, 43, 50, 51, 52, 53, 54, 54 રૂપિયા, 154 રૂપિયા, 54 54, 154, 50, 56, 100, 5, 4, 100, 5, 70, 72, 75, 76, 77, 177, 77 રૂપિયા.
25, 25 થેલી. ઉભા રહો ભાઈ. સુપર છે હો ભાઈ. હાલો ભાઈ, સારું છે ભાઈ.
77 રૂપિયા, 177, 77 રૂપિયા, 77.
ઉભા રહો, ઉભા રહો સાહેબ. એક થેલી લઈ લો.
200 ના માલ છે બારિયા. ક્યાં ગયા કનુભાઈ?
હાલો ભાઈ, સુપર છે કનુભાઈ.
77 રૂપિયા, 100 77, 77 રૂપિયા, 77, 78, 78, 79, 81, 92, 85, 86, 90, 96, 97, 98, 98 આપણે 98 રૂપિયા, 98, 98.
હાલો ભાઈ.
ત્રણ વાર જેમાં ભાઈ મણિયાર 98 રૂપિયા. ભાઈ જેમાં ના ભાઈ
હાલો ભાઈ. હાલો ભરતભાઈ, સુપર છે.
191 રૂપિયા રિયાઝ.
હાલો
આ સમીર ને પૂછો લે ભાઈ, સમીર સમીર ને મારા રેવા દે, મેં લીધું આગળ. 41 રૂપિયા, 141, 41 રૂપિયા, 43, 43, 44, 45, 45, 46, 47, 48, 50, 50 રૂપિયા, 50, 150, 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 50, 50 રૂપિયા.
હાલો ભાઈ, ચાલુ જ છે. ઉભા રહેજો ભાઈ, બોલે છે ભરતભાઈ. કનુભાઈ
ભાઈ તો 151, 51 રૂપિયા, 151, 51 રૂપિયા, 151, 51 રૂપિયા, 151.
એકવી થેલી છે ભાઈ.
151, 51 રૂપિયા બોલતા છે, 151, 51, 52, 52, 52 રૂપિયા, 152, 53, 53 રૂપિયા. એ ભાઈ જનતા જના 54, 50, 56, 57, 58, 59, 59 આચા ભાઈ, 59 રૂપિયા, 159, 59 રૂપિયા, 59.
સારું છે કનુભાઈ. કનુભાઈ સારું છે ભાઈ.
ત્રણ વાર આરતી, 159 રૂપિયા.
હાલો 14 હાલો ભાઈ.
91 રૂપિયા, 91 રૂપિયા બોલતા કે 91, 91, 92, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 92. 93 રૂપિયા, 93, 93 રૂપિયા, 93, 93 રૂપિયા, 93, 93 રૂપિયા, 93, 94, 94 રૂપિયા, 94, 94 રૂપિયા, સબાઈ તો 94, 94.
સારું છે ભાઈ. નવું નવું
પારસ
એ હાલે
પારસ લે છે, પારસ ક્યાં છે?
પારસ,
94 રૂપિયા,
હાલ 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 પારસ, આવો આવો ઠેલી છે, આવો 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 ઠેલી
94 છે 95, 95 રૂપિયા, 95, 95, 96, 97, 97 રૂપિયા, 98, 99, 100, 1, 2, 3, 4,
સારું છે.
આવ્યા ઘરાક હો ભાઈ.
4 રૂપિયા, 4, 4 રૂપિયા, 4,
માલ હારો છે,
સારું છે ભાઈ.
51, 52, 5,
પારસ.
લે તારું ઘણું લીધું.
5 રૂપિયા, 5, 5 રૂપિયા, એક માર 5 રૂપિયા, 105, 5 રૂપિયા, 105.
તારું ઘણું લીધું.
હા એમ કયો.
હા, એટલે જ એને લીધું. 105 રૂપિયા, ત્રણ વાર ફતેપુર.
હાલો એને જ લીધો. હાલો હવે તારો સાહેબ ના ઓડિયો વિડીયો આમ લાઈન કરો આમ.
એ ભાઈ
આ ભાઈ નું લઈ ગયો હારો.
111 રૂપિયા, 11, 11 રૂપિયા, 11, 11 રૂપિયા, 11, 11, 100, 100 રૂપિયા, 100 નીકળે. 1, 2, 3, 4, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા, 111, 11 રૂપિયા, 11, 12, 13, 14, 15, 15 રૂપિયા, 115, 15 રૂપિયા, 15, 16, 16 રૂપિયા, 116, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા, 126, 26, 126 ને
16 રૂપિયા કરો.
એને સમજ્યા?
27 કરો. હાલો
હા એમ નાખ ને ભાઈ.
27 રૂપિયા, 27 રૂપિયા, 127, 27, 28, 28 રૂપિયા, 128, 29, 29, 29, 29 રૂપિયા, 129.
કમિશન કરાયું. નાખ હવે.
ત્રણ વાર મહેશભાઈ 129 40, 41, 42, 43, 44,
ભાઈ આવજો. 55. એ રેવા ચાલો લખીને.
બીજા ઘણા હોય. 50. હાલા 80 રૂપિયા, 80, 80 રૂપિયા નિખિલના 80, 80 રૂપિયા, 81, 81, 82, 85, 86, 87, 88, 89, 90, 96, 7, 1, 2, 4, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા 100, 11, 11 રૂપિયા, 11, 11 રૂપિયા, 11, 11 ને 12, 11 રૂપિયા 100, 11, 11 રૂપિયા, 12, 12 રૂપિયા 112, 12 રૂપિયા 112 રૂપિયા, 12 રૂપિયા 112, 12 ને 13, 13 રૂપિયા, 13, 14, 15, 15 રૂપિયા, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 22 રૂપિયા 122, 22.
મનુભાઈ આવ્યો એ માલ જ છે હો. ઉભે રહો, ઉભે રહો.
આગળ 31માં વેચાણ હો.
મનુભાઈ, તમારે આવ્યું ઈ જ છે હો.
રામજીભાઈ કપામાં જવાનું.
કાંઈ નહીં, અહીંયા ના તેજસ ના. 22 રૂપિયા, 22, 22 રૂપિયા, 23, 23 રૂપિયા, 23, 24, 25, 26, 26. ત્રણ વાર મુર્તુઝાપુર 126 રૂપિયા.
હલો ભાઈ, સુપર માલ, હાલો પાંચ થેલી.
પાંચ ને ઓલી એ ભાઈ ઓલી તારી છે.
એ ભાઈ, હાલો ભાઈ, સારું છે ભાઈ, સુપર.
રૂપિયા ઉધરા 200 રૂપિયા, 200, 200, 5, 10, 15, 20, 25, 30, 5, 250, 55, 60, 65, 70, 75, 80, 85, 85, 285, 85 ને ત્રણ વાર ફરહાન 285.
250 કરી નાખો. અરે સુપર માલ છે ભાઈ. ફરાન. બે મૂકો સાહેબ, બે.
રાજુભાઈ 70, 72, 75, 75, 75, 78, 78, 80, 81, 81 રૂપિયા, 81, 81.
હાલો ને ભાઈ રાજુભાઈ, હાલે મોટું સારું છે, હાલો ને ભાઈ, ઉભા રહો ભાઈ.
ત્રણ વાર મહેશચંદ્ર બાકી 81, ત્રણ વાર મહેશચંદ્ર.
નહીં, ખાલી તો રાજુભાઈ ઉભા જ છે.